સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે અને સનકાદિક જે તે ત્યાગ અને નિષ્કામાદિક ધર્મને વિશે અતિ કુશળ છે, તો પણ તેવું વૈરાટ ભેગું કેમ લઈને ઉપજવું થાય છે? એ પ્રશ્નનો ઉત્તર છે, એને વૈરાટ પુરુષની ઉપાસના છે તેણે કરીને વારંવાર જન્મ મૃત્યુ થાય છે. ને મુમુક્ષુના કલ્યાણને અર્થે તો દત્ત કપિલ એ શ્રેષ્ઠ જણાય છે. ને એથી ઋષભદેવજી ને એ કરતાં રામચંદ્રજી ને એ કરતાં તો શ્રીકૃષ્ણ ભગવાન અતિશય શ્રેષ્ઠ છે ને અતિશય સમર્થ છે. ને એ સંગાથે જે જોડાય છે તેનું કલ્યાણ થાય છે. તે ભાગવતમાં કહ્યું છે જે કામમ ક્રોધમ ભયમ સ્નેહમ ઐક્યમ સૌહૃદમેવ ચ નિત્યમ હરો વિદધતો યાંતિ તન્મયતામ હિતે. અને આજ તો આશ્રય માત્રે કરીને કલ્યાણ થઈ જાય છે, પણ એટલે કરીને પૂર્ણ ન થવું. ને ધર્મ જ્ઞાનાદિક તથા પુરુષ પ્રયત્ન કરીને શીખીને પુરુષ પ્રયત્ને કરીને શીખીને શ્રીજી મહારાજના એકાંતિક ભક્ત થવું એ સત્સંગ કર્યાનું ફળ છે.
શું કીધું?
આશ્રય કરીને કલ્યાણ થઈ જાય છે, પણ એટલામાં પૂરું ન માનવું. ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય એ હોતન સિદ્ધ કરવા.
શું ભાઈ તમે શું યાદ રાખ્યું?
સનકાદિકો હતા. સનકાદિકો ત્યાગમાં તો કુશળ હતા, પર તેઓને વિરાટ વિરાટ ભેગું ફરીને આવવું પડતું હતું, કારણ કે તેમની ઉપાસના તેવી હતી. તેના કરતાં કપિલ દેવ અને ઋષભ ઋષભદેવ ભગવાન છે તે શ્રેષ્ઠ કહેવાય, કેમ કે તેમની ઉપાસના કરવાથી ફરી આવવું નથી પડતું.
એને નિર્ગુણ ઉપાસના કહેવાય. ભગવાન અવતારો હોય કોઈ પણ એ નિર્ગુણ ભાવને પમાડે વેલા માટે. અને વિરાટ બ્રહ્મા છે એ સગુણ મૂર્તિ છે, એટલે બ્રહ્માંડની હારે એની ઉત્પત્તિ થાય, એમાંથી અવતારો થાય છે એ પણ ભગવાનના થાય છે, વાસુદેવના થાય છે, એવું મારે કીધું. વિરાટ નારાયણમાંથી અવતારો થાય છે એવું ભાગવતના દ્વિતીય સ્કંદમાં લખ્યું છે. એટલે વિરાટ નારાયણમાંથી અવતારો બધા ચોવીસ અવતારો બતાવ્યા છે. પણ મહારાજ એવું કીધું કે એ અવતારો કીધા છે એને પ્રકરણ કીધું છે, એ વાત તો સાચી, પણ એમાં વાસુદેવ આવે ત્યારે, વાસુદેવ એટલે અનાદિ નારાયણ, નારાયણનો પ્રવેશ થાય ત્યારે જ એમાંથી અવતાર ગણાય, શક્ય બને, નહીં તો ન બને.
પણ એમાં એમ થાય કે વિરાટ નારાયણમાં વાસુદેવ રહ્યા છે અને સનકાદિકોએ ઉપાસના કરી વિરાટ નારાયણ, તો માર વાસુદેવની ઉપાસના ન થઈ જાય? ન થઈ જાય? આ મૂર્તિ છે એમાં મહારાજ રહ્યા છે, તો મહારાજની મૂર્તિની આપણે ઉપાસના કરી તો મહારાજની ઉપાસના ન થઈ જાય? તો પછી ઓલામ કેમ ન થાય?
મૂર્તિ અને બંને અલગ અલગ થઈ ગયા.
અલગ અલગ ભલે રહ્યું. મૂર્તિની ઉપાસના કરવાથી મહારાજની ઉપાસના થઈ જતી હોય તો ઓલામાં વાસુ વિરાટ નારાયણમાં વાસુદેવ આવ્યા તઈ વિરાટ નારાયણ પોતાની ક્રિયા કરવા સમર્થ થયું અને વિરાટમાંથી અવતાર થાય છે, એ વાસુદેવના કહેવાય છે. વિરાટમાંથી અવતાર થતા હોય ને એની ઉપાસના કરવાથી નિર્ગુણ થઈ જવાય. વિરાટમાંથી અવતાર થાય છે એવું કીધું ભાગવતના દ્વિતીય સ્કંદમાં, એવું કીધું કે વિરાટ નારાયણમાંથી ચોવીસ અવતારો થયા, એ તે ચાંશ કલા એવું એમ કે આ બધા કોઈ અંશ અવતાર છે ને કોઈ કલા અવતાર છે ને કોઈ આવેશ અવતાર છે ને કોઈ અંશાંશ અવતાર છે, એવા અવતારો ગણાવે વ્યાસ ભગવાને એવું લખ્યું.
ચોવીસ
એ તે ચાંશ કલા એવું એવું વાક્ય લખ્યું છે. તો આમાં સ્વામી એવું વાત કરી કે વિરાટ નારાયણની ઉપાસના કરવાથી નિર્ગુણ ન થવાય, વિરાટમાંથી અવતાર થાય એનું થાય. વિરાટમાંથી અવતાર થાય એ નિર્ગુણ થઈ જાય. તો વિરાટમાંથી વિરાટની ઉપાસના કરે તો નિર્ગુણ કેમ ન થાય?
વિરાટમાં બીજો
એ
વિરાટમાં બીજો એક આત્મા છે અને ઓલા તો અવતાર છે, એમાં તો બીજું કંઈ નથી.
હા, અવતારમાં તો આત્મા નથી, પણ આ મૂર્તિમાં આપણે કરીએ છીએ તો એવું મૂર્તિમાં એમ જ કરીએ છીએ ને. એ સત્સંગ સ્વામી ક્યાં ગયા અમારે? નથી હજી આવ્યા લાગતા. શું ભાઈ કયો?
વિરાટ નારાયણ, વિરાટમાં સ્વયં નારાયણ રિપ્રેઝન્ટ એમાં નારાયણ વિરાટમાં છે તેમ માનીને તેમની ઉપાસના કરે તો થાય લગભગ.
હે, તો સનકાદિક તો એવું જ માનીને કરતા હશે કે વિરાટ હાવ કોરે કોરા ધાકોડ છે અને આપણે એની ઉપાસના કરી, એ આપણા કરતા તો બહુ સારા સમજુ હતા.
ના,
સનકાદિકો છે એને આપણા જેટલી બુદ્ધિ હતી કે નહીં?
મુકુંદ સ્વામી કયો, તમે હાથમાં આવી ગયા છો આજે.
વચ્ચે.
એટલે મૂર્તિમાં એવું લાગે છે કે મૂર્તિમાં બીજો આત્મા તો નથી, ભલે કઈ નથી તો વાંધો નહીં, પણ બીજો આત્મા નથી એમ એવું લાગે છે.
એવું જ એવું
હા,
મૂર્તિમાં બીજો આત્મા નથી એટલે ભગવાનની ધારણા કરાય તો ભલે, પણ ઘણા ઘણા એવું કહેતા હોય કે અમારા ગુરુમાં ભગવાન રહ્યા છે, અને તમે એને ગુરુનું ધ્યાન કરો એટલે ભગવાનનું હોત.
તો બીજો આત્મા
ગુરુમાં માલિપા તમે અંદર ગુરુને ઘાલો અને પછી એમાં ભગવાનને ઘાલો, એટલે એવી રીતે ધ્યાન કરો તો બેયનું થઈ જાય. અમારા ગુરુનું હોતે રહે અને તમારા ભગવાનનું હોતે રહે, તો એમાં વાંધો આવે. શું કરવાને, ગુરુ આડા બેઠા છે ને, એટલે એને જીવમાં ન ઘલાય. એટલે અને મૂર્તિમાં બીજો કોઈ આત્મા નથી, એક મહારાજનો આત્મા સિવાય. એટલે મૂર્તિનું ધ્યાન થાય પણ વિરાટ નારાયણનું ધ્યાન ન થાય. મૂર્તિની ઉપાસના થાય પણ વિરાટ નારાયણની ન કરાય. ન કરાય એટલે કે જન્મ મરણ પામ, જન્મ મરણ મિટાવવું હોય તો ન થાય. એટલે એમાં ચેતન હોય તો એ નડે છે, અચેતનમાં ભગવાનની ભાવના કરવાથી નડતું નથી કાંઈ. અચેતનમાં ભગવાનની પ્રતિષ્ઠા થાય છે, ચેતનમાં પ્રતિષ્ઠા તમારે આપણે મહારાજશ્રીને બોલાવીએ અને આરસની મૂર્તિઓમાં પ્રતિષ્ઠા કરાવીએ, પછી એને પૂજાય, તો પછી એકાદા હારા કોઈ ભગત હોય મુકુંદ સ્વામી જેવા, અને આપણે મહારાજ પાસે આરતી ઉતરાવી લઈએ તો પછી તો કરાય કે નહીં? મુકુંદ સ્વામી શું કયો?
એટલે ધામમાં જવું તો ન કરાય એમ,
ગામમાં જવું હોય તો કરાય,
ન કરાય.
ધામમાં જવું હોય તો ન કરાય. ગામમાં જવું હોય, આટા મારવા હોય ગામમાં ને ગામમાં તો કરાય. પણ આમ તો ખાલી પેલું ચિત્રામણ હોય કે આરસપાણ હોય કે ધાતુ હોય એની પ્રતિમા કરતા તો મુકુંદ સ્વામી હારા કહેવાય, ન કહેવાય?
વચ્ચે બેઠા હોય એ પ્રોબ્લેમ, બીજું કઈ વાંધો નથી.
હે,
વચ્ચે બેઠા હોય એ પ્રોબ્લેમ, આમ તો કઈ વાંધો નહીં.
એની ઘોડે હલો નહીં તો બરાબર, કાંઈ ન કરો તો વચ્ચે કોક તમારામાં ભગવાનની ઉપાસના કરવા આવે ને તમે હલો તો પછી ગડબડ થઈ જાય એમ.
એટલે વિરાટ નારાયણની ઉપાસના કરવાથી નિર્ગુણ નથી થવાતું એમ. સનકાદિકોને ભગવાન વિરાટ નારાયણની ઉપાસના છે એટલે એને આ બ્રહ્માંડની હારે વિરાટ નારાયણ ઉત્પન્ન થાય, જેની ઉપાસના કરે ને વિરાટ નારાયણ પોતે ઉત્પન્ન થાય, તો પછી એને બીજા એના ઉપાસકને તો ઉત્પન્ન થવું જ પડે, એટલે જન્મ મરણ આવે. અને દત્ત કપિલ ભગવાન એ બધા નિર્ગુણ કહેવાય. વિરાટમાંથી ઉત્પન્ન થયા તોય, વિરાટમાંથી ઉત્પન્ન થયા તોય દત્ત કપિલમાં ભગવાન સિવાય બીજા કોઈનો આત્મા નહીં, એમાં ભગવાનનો પૂર્ણ પ્રકાશ. એટલે ઉપાસના કરવી હોય તો શુદ્ધ મહારાજની કરવાની, બીજા કોઈ વ્યક્તિ આડા ન આવવા જોઈએ. પ્રતિમા ચિત્ર પ્રતિમા હોય, ધાતુ પ્રતિમા હોય, પાષાણ પ્રતિમા હોય, એનો વાંધો નહીં, પણ બીજા ગુરુ ગમે એવા સમર્થ હોય ને આડા બેસી જાય તો એ બારણું બંધ કરી દે. ત્રિભુવનભાઈએ લખ્યું છે કે ગુરુ છે એ ભગવાનના મચાલ સિંહ છે, એવું લખ્યું છે. ઓલો ચંદ્રાવળામાં લખ્યું છે કે ગુરુ છે એ ભગવાનના મચાલ સિંહ છે. એટલે જૂના જમાનામાં રાજા મહારાજા બેઠા હોય તો બે એના છડીદારો હોય, એના સેવકો બે મસાલું લઈને બેઠા હોય. જૂના મંદિરોમાં લાઇટો નહોતી, હજી બહુ ક્યાં લાઇટો હોય છે, એટલે બે બારણા પાસે બે મસાલ લઈને બેઠા હોય ભગવાનનું દર્શન કરાવવા. પણ ઘણી વખત શું છે, મસાલ લઈને બે ને પછી બારણું રોકી દે. એટલે ગુરુને આવો થોડોક નેચર હોય છે, બારણું રોકી દે. મસાલ તો બધે ભગવાનને બતાવે ખરા, પણ ભગવાનને આડો વાહો કરીને બેસી જાય, કરી લ્યો દર્શન. એટલે એવું થઈ જાય. એટલે ગુરુઓનું ગુરુઓમાં ભગવાન ધ્યાન, ભગવાનનું ધ્યાન એમાં કરવું એવું ન કરાય. ગુરુની સેવા હારી પટ કરાય, એને બપોરે હરખા ધરવવા અને રાત્રે ઊંઘ આવી જાય એમ હુવરાવવા, એમ એવું કરવું, એનો વાંધો નહીં, પણ એનું ધ્યાન ન કરવું. શ્રી કૃષ્ણ તદવતારાશ્ચ ધ્યેયા તત્પ્રતિમાપી ચ નતુ જીવા નૃદેવાદ્ય ભક્તા બ્રહ્મ વિદોપી ચ. ગમે એવા હોય, ડબલ ત્રણ થરા બ્રહ્મવિદ હોય, બધા લગભગ એક થરા જ માને છે, ટાઇટલ કોઈના બે ત્રણ થરા નથી. આપણે જુનાગઢ દેશમાં એવું કહેવાતું કે નારાયણદાસ સ્વામી છે એ બેવડા ભગવાન છે.
એ તો સેવક જ હતા મહારાજના, પણ માણસોને બધાને એવી પ્રતીતિ થતી હતી કે નાનદાસ સ્વામીના દર્શન કરી લે તો ભગવાનના દર્શન થઈ જાય, બેવડા ભગવાન કહેવાતા. તોય પણ એ એની ઉપાસના ન કરાય. ઉપાસના તો મહારાજની પ્રતિમા હોય એની કહેવાય. નતુ જીવા નૃદેવાદ્યા ભક્તા બ્રહ્મવિદો પિતા. પછી બ્રહ્મવિદને મહારાજે એક શબ્દમાં લખી નાખ્યું, એને સત્પુરુષ કે પ્રગટ બ્રહ્મ કે ફલાણા બ્રહ્મ કે અનેક ટાઇટલો આપે, પણ એની ઉપાસના ન થાય, એની સેવા થાય. અને ઉપાસના કરે તો આપણે ભાઈ મુકુંદ સ્વામી કીધું એની ઘોડે થાય, ધામમાં જવું હોય તો ન થાય, ગામમાં જવું હોય તો કરે, તો ગામમાં ગામમાં આટા મારે રાખે.